ચોમાસાના લંબાણ અને શ્રીકાર વરસાદ થયા બાદ હવે વિલંબથી શિયાળુ ઋતુએ જમાવટ કરી છે, ત્યારે હરિયાળા પંથક નખત્રાણામાં શાકભાજી ફ્રૂટની મોસમ ખીલી ઉઠી છે. નખત્રાણાના શાકભાજી ફ્રૂટના વિક્રેતા સુનિલ પોકાર સહિત અન્ય શાકભાજી ફ્રૂટના વિક્રેતા સાથે વાત કરતા જાણવા મળ્યું કે અત્યારે અલગ અલગ શાકભાજી મળવાનું શરૂ તો થઈ ગયું છે, પરંતુ ભાવો હજી ખૂબ જ ઊંચા છે. તેના પાછળનું કારણ જણાવતા ખેડૂત વિક્રેતાએ કહ્યું હતું કે છેલ્લે પડેલા વરસાદના કારણે શાકભાજીના ખેતરમાં નુકસાન થયું છે. જ્યાં નુકસાન ઓછું થયું હોય અને શાકભાજી સારા થયા હોય તો સારી ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થાના કારણે મોંઘા ભાવે શાકભાજી ફ્રૂટ આવતા થયા છે. આગામી થોડા દિવસો બાદ મોટાભાગના શાકભાજી, ખાસ કરીને ગાજર, કોબી, ફુલાવર, ટમેટા, મૂળા, પાલક, મેથી, બીટ, કાકડી, મરચા વગેરે સસ્તા મળશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને ખાસ કરીને શિયાળામાં શાકભાજીના ભાવો ધાર્યા કરતા ઓછા મળતા હોય છે. ફળોમાં અત્યારે બજારમાં ઢગલાબંધ ફળો દેખાય છે. સફરજન, સંતરા, મોસંબી, પપૈયા, ડ્રેગન ફ્રૂટ, કેળા, જામફળ તેમજ અમુક વિદેશી ફળો પણ ખૂબ જ દેખાય છે. તો કાળી શેરડીનું પણ આ પંથકમાં ધમાકેદાર આગમન થયું છે. ચણિયા બોર પણ દેખાય છે. ટૂંકમાં શિયાળાની તંદુરસ્તીની મોસમમાં અવનવા શાકભાજી અને ફળોની મોસમ પૂર બહારમાં આ પંથકમાં ખીલી ઉઠી છે. એકંદરે ખાવાના શોખીનો માટે આગામી દિવસોમાં શાકભાજી ફળો કંઈક સસ્તા થવાની શક્યતા છે.